વડાપ્રધાન મોદી બાદ હાલ દેશભરમાં યોગી આદિત્યનાથની લોકપ્રિયતામાં સતત વધારો થઈ રહ્યો છે. અરવિંદ કેજરીવાલને પાછળ છોડી યોગી આદિત્યનાથ સૌથી લોકપ્રિય મુખ્યમંત્રી બની ગયા છે. જુઓ બુલડોઝર બાબાની લોકપ્રિયતા અંગે આ વિશેષ અહેવાલ.
દેશભરમાં હાલ વડાપ્રધાન મોદી અને મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથની લહેર ચાલી રહી છે. વિશ્વભરમાં પીએમ મોદીની સૌથી લોકપ્રિય નેતા તરીકે ગણતરી થાય છે. બીજી તરફ દેશભરમાં યોગી આદિત્યનાથ સૌથી લોકપ્રિય મુખ્યપ્રધાન તરીકે સામે આવ્યા છે. ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથની લોકપ્રિયતા સોશિયલ મીડિયા પર સતત વધી રહી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર ફોલોઅર્સની બાબતમાં દેશના તમામ મુખ્યપ્રધાનમાં સીએમ યોગી પ્રથમ સ્થાને આવી ગયા છે. જ્યારે ભારતીય રાજનેતાઓમાં વાત કરીએ તો સીએમ યોગી લોકપ્રિયતા મામલે ટોપ થ્રીમાં આવે છે. એટલે કે પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહ બાદ દેશના સૌથી લોકપ્રિય નેતાઓમાં યોગી આદિત્યનાથની ગણતરી થવા લાગી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર પીએમ મોદી દેશ અને દુનિયામાં સૌથી વધુ પંચાણું પોઈન્ટ એક મિલિયન ફોલોઅર્સની સાથે નંબર એક પર બિરાજમાન જોવા મળે છે, જ્યારે કે ગૃહમંત્રી અમિત શાહ બીજા સ્થાને છે, જેમના ચોત્રીસ પોઈન્ટ ચાર મિલિયન ફોલોઅર્સ છે. સીએમ યોગી આદિત્યનાથના સત્યાવીસ પોઈન્ટ ચાર મિલિયન ફોલોઅર્સ સાથે ત્રીજા સ્થાને છે, જ્યારે દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલ સત્યાવીસ પોઈન્ટ ત્રણ મિલિયન ફોલોઅર્સ સાથે ચોથા સ્થાને આવી ગયા છે. કોંગ્રેસના લોકપ્રિય નેતા રાહુલ ગાંધીના ચોવીસ પોઈન્ટ આઠ મિલિયન ફોલોઅર્સ સાથે પાંચમા સ્થાને છે અને સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ ચોવીસ મિલિયન ફોલોઅર્સ ધરાવે છે, જ્યારે અખિલેશ યાદવ ઓગણીસ પોઈન્ટ એક મિલિયન ફોલોઅર્સની સાથે ખૂબ પાછળ જોવા મળી રહ્યા છે. ઉત્તર પ્રદેશના સીએમ યોગી હવે રાજકારણીઓના અંગત ખાતાના મામલામાં માત્ર પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહથી પાછળ છે. સત્યાવીસ પોઈન્ટ ચાર મિલિયન ફોલોઅર્સની સાથે તેમણે દિલ્હીના મુખ્યમંત્રીને પાછળ છોડ્યા છે. કેજરીવાલ માત્ર શૂન્ય પોઈન્ટ એક મિલિયન ફોલોઅર્સની સાથે યોગી આદિત્યનાથથી પાછળ રહી ગયા છે, જ્યારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને સપા પ્રમુખ અખિલેશ યાદવ પણ ટ્વિટર પર ફોલોઅર્સ મામલે ઘણા પાછળ જોવા મળે છે. સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ટ્વિટર પર સીએમ યોગીના ફોલોઅર્સની સંખ્યા એક કરોડથી વધુ થઈ છે. સીએમ યોગીના નેતૃત્વ અને નિર્ણયોએ તેમને જનતામાં ખૂબ જ લોકપ્રિય બનાવ્યા છે. સાથે અન્ય રાજ્યોની સરકારોને પણ ગુનેગારો સામે કડક પગલાં લેવાની યોગીએ પ્રેરણા આપી છે. હાલ દેશભરમાં અનેક રાજ્યોમાં યોગી મોડેલ ખૂબ પ્રચલિત છે, જેમાં સૌથી વધુ ચર્ચા થાય છે બુલડોઝર નીતિની. Bureau report, G S T V.